બરોડા બાર એસોસિએશનની નવી ટીમનો શપથ ગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વકીલો ઉત્સાહભેર જોડાયા હતા.
વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેના નવનિર્વાચિત હોદ્દેદારોનો શપથ ગ્રહણ સમારોહ ચોવીસ ડિસેમ્બરના રોજ ઉત્સાહભેર યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રમુખ તરીકે હસમુખ ભટ્ટ અને ઉપપ્રમુખ તરીકે નેહલ સુતરિયાએ વિધિવત રીતે પોતાનો પદભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે જનરલ સેક્રેટરી પદે રીતેશ ઠક્કર, જોઈન્ટ સેક્રેટરી તરીકે મયંક પંડ્યા, ખજાનચી પદે નિમિષા ધોત્રે અને લાઇબ્રેરી સેક્રેટરી તરીકે જય ઓઝાએ કાર્યભાર ગ્રહણ કર્યો હતો. શપથવિધિ બાદ મેનેજિંગ કમિટીના સભ્યોએ પણ બારના હિતમાં કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. સમારોહમાં મોટી સંખ્યામાં વકીલો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ બાદ સૌએ સમૂહ ભોજનનો આનંદ માણ્યો હતો, જેમાં નવા પ્રમુખ પદે ચૂંટાયેલા હસમુખ ભટ્ટ કે જેમણે વકીલો જે ગુજરી ગયા છે તેમના વેલફેર તરીકે પચીસ હજાર રૂપિયા રોકડા આપવામાં આવ્યા છે અને જેને લઈને તમામ બરોડા બાર એસોસિએશનના સભ્યોએ વડોદરાના નવા બરોડા બાર એસોસિએશનના પ્રમુખ એવા હસમુખ ભટ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ તેમનો જન્મદિવસ હોવાથી કેક કાપીને આભાર વ્યક્ત કર્યો હતો.
કોમળ
વડોદરા વકીલ મંડળના ખૂબ બાહોશ એવા
તેઓનું અભિવાદન કરવા માટેનો આ કાર્યક્રમ છે અને અભિવાદન એટલા માટે કરવા માટે લાઇબ્રેરી સેક્રેટરી શ્રી, તમામ કારોબારી સભ્યશ્રીઓ અને લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ અભિવાદન કરું છું. મિત્રો, ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. આ ચૂંટણીની અંદર માર્ચ એપ્રિલની આજુબાજુ મિત્રો આ ઇલેક્શનના રિઝલ્ટ પછી સૌરાષ્ટ્રમાંથી, ઉત્તર ગુજરાતમાંથી, સુરતમાંથી કેટલાક વકીલ મિત્રોનો મારી પર ફોન આવ્યો. એમણે મને એવું કીધું કે સાહેબ, તમારા જેવા બાહોશ માણસ મેં બે હજાર એકવીસ થી બે હજાર પચીસ સુધી કોર્ટની પરિસ્થિતિ જોઈ છે. કેટલાક જજી સાહેબો સિવિલ કેસોની અંદર સિનિયર મારી સાથે વડોદરા વકીલ મંડળમાં ચૂંટાયેલા પ્રમુખ શ્રી, સેક્રેટરી શ્રી, જોઈન્ટ.
કે આજ રોજ જે આ સભાગૃહ છે એને અનુસંધાનિત પ્રાસંગિક પ્રવચન આપે.
બે વ્યક્તિ હતા, એમાંથી મારા ગામના વ્યક્તિને મેં બાજુ પર મૂકી, તમે બે એટલા કામ કરેલા છે કે મારું પ્રમુખ પદ પણ તમારે બેને આપવું એ ઓછું છે. તમારી મેં પસંદગી કરી છે અને મારા ગામના મારા ટુકડા જેવા વ્યક્તિની પસંદગી નથી કરી એનું મને બહુ દુઃખ છે. પણ તમે જે કામ કર્યું છે અને તમે જે વકીલોમાં જાગૃતિ લાયા અને તમે જે મેસેજ ફેંક્યા એનાથી મારો વિજય થયો છે એવું હું નિશ્ચિત માનું.
તરફથી હું પ્રમુખ તરીકે હું ચોક્કસપણે કહેવા માંગુ છું કે આ વર્ષમાં વકીલો ઉપર કોઈ પણ ફરિયાદ નહીં થાય એની અમે ખાતરી આપીએ છીએ.
હું એમનો ખૂબ ખૂબ આભારી છું. ત્યારબાદ હું આજ રોજ પ્રમુખશ્રી દ્વારા જાહેર કરાયેલા ત્રણ કોપ મેમ્બરોને વિનંતી કરીશ. વિક્કીભાઈ જોશી, વૈકંઠભાઈ જોશી સાહેબને વિનંતી કરીશ કે તેઓ આગળ આવે અને ખૂબ તરક્કી કરે અને ખૂબ સ્વસ્થ જીવન જીવે, એમનું સ્વસ્થ જીવન આવે એવી શુભેચ્છાઓ. અને હું કોપ મેમ્બરમાં બે મિનિટ માટે હું રોહિતભાઈ શાહ સાહેબને વિનંતી કરીશ કે પોતાનો અનુભવ વ્યક્ત કરે અને પોતે પ્રાસંગિક પ્રવચન આપે.
જે જવાબદારી છે મને જાગૃત રાખવાની એવું કામ કરશે એવી હું અભિલાષા રાખું.
ખૂબ ખૂબ આભાર પ્રમુખ સાહેબ. ખૂબ ખૂબ આભાર પ્રમુખ સાહેબ.
વડોદરા વકીલ મંડળના પ્રમુખ તરીકે બે હજાર એકવીસ સુધીનો કાર્યકાળ મારો હતો અને બે હજાર એકવીસમાં મેં કાર્યકાળ પૂર્ણ કર્યો અને મારી હાર થયા બાદ તે વખતના ચૂંટણી ઢંઢેરામાં વડોદરા વકીલ મંડળનું વેલફેર ફંડ ઊભું કરવાની જે વાત હતી એનો આજે અમલ કરવા માટે અને વકીલોનો આભાર માનવા માટે તેઓએ જંગી બહુમતીથી મને વિજય અપાયો છે. તે તમામ વકીલશ્રીઓનો આભાર માનવા માટેની આજની સભા હતી.
આજે વકીલોના હિત માટે પહેલા જ દિવસે અમે શરૂઆત કરી છે કે વકીલોના વેલફેર, વકીલોનું વેલફેર આજે પ્રમુખ સાહેબે પચીસ હજારથી શરૂઆત કરી છે. આવનાર સમયમાં એ જ પચીસ હજાર પાંચ લાખ સુધી જાય એવી અમે તમામ હોદ્દેદારો આશા રાખીએ છીએ. એના ઉપર આગળ જે કંઈ કામગીરી કરવાની છે હવે કામગીરી કરીશું. અને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ કે જે અકાળે અવસાન પામે કે જે લોકોનું અવસાન થાય તો તાત્કાલિક બાર કાઉન્સિલમાંથી પૈસા આવતા, જે વેલફેરના ફંડ આવતા એમને થોડો સમય લાગે છે, પણ વડોદરા વકીલ મંડળના વકીલ જે હોદ્દેદારો છે એ વકીલશ્રીઓને તાત્કાલિક એમને સુવિધા પહોંચાડે એવો અમારો અભિગમ રહેશે.